સવાલ છે કે દોડવાથી કે સીડીઓ ચડવાથી હાંફ ચડે તે સામાન્ય બાબત છે. હવે તમે કેટલી ઝડપથી સીડીઓ ચડ્યા છો અને કેટલી સીડીઓ ચડ્યા છો એના પર આ સવાલનો જવાબ આધાર કરે છે. સામાન્ય વ્યક્તિ, પુખ્ત વયની વ્યક્તિ ત્રણથી પાંચ માળ વગર કોઈ હાંફ ચડે ચડી શકે. જો તમને ત્રણ માળથી પણ ઓછા માળમાં અને બહુ જ ઓછી ઝડપે ચડવા છતાંય જો હાંફ ચડી જતો હોય તો તમારે ડૉક્ટર પાસે તપાસ કરાવવી જોઈએ. અત્યંત ઝડપથી કે વધારે માળ, પાંચ માળથી પણ વધારે ચડવામાં આવે તો એથ્લીટને પણ હાંફ ચડી જાય, પણ આ જે શ્વાસ ચડેલો હોય એ ઊભા રહ્યા પછી થોડી જ વારમાં બેસી પણ જતો હોય છે, એનું નિરાકરણ પણ આવી જતું હોય છે એની મેળે. જો હાંફ ચડ્યા પછી લાંબા સમય સુધી તમને શ્વાસ લેવામાં તકલીફ લાગે કે તમારો શ્વાસ પાછો હેઠો ન બેઠો હોય તો એવા સંજોગોમાં ડૉક્ટર પાસે તપાસ કરાવવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.